નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની. વાંસદા તાલુકાના રવણિયા ગામે નાબાલિગ દીકરીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ કરવાની ઘટનાને લીધે ચકચાર મચી જવા પામ્યો છે વાંસદા તાલુકામાં. વાંસદા તાલુકાના રવણિયા ગામે માનવતાને શર્મસાર કરે તેવી ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ રાતના અંદાજે 10એક વાગ્યાના સમયે ઘરમાંથી દીકરી બહાર ટોયલેટ કે બાથરૂમ કરવા માટે ગઈ હતી અને દીકરીની ઉંમર 14 વર્ષની છે, નાબાલિગ દીકરી છે. ત્રણ ઇસમો દ્વારા ઘરના બહારથી જ મોઢું દબાવી મોટરસાયકલ પર બેસાડી અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ કર્યા બાદ નાબાલિગ દીકરીને ઘરની નજીકમાં આવેલા ચેકડેમ નજીક લઈ જવામાં આવી. ત્યાં આરોપીએ પિયુષ નામના ઈસમને ફોન કરી ચેકડેમ પાસે ફોર વ્હીલ ગાડી લઈ આવવા માટે જણાવ્યું હતું. આ દરમિયાન ત્યાં નાબાલિગ દીકરીના ભાઈના મિત્રો આદિત્ય અને નિખિલ પણ હાજર હતા. થોડા સમય બાદ ફોર વ્હીલ ગાડી ત્યાં પહોંચી જાય, જેમાં ત્રણ ઈસમો હતા જે આ ફોર વ્હીલ ગાડીમાંથી ઉતરે છે અને કુલ 8 જેટલા ઈસમોએ આ નાબાલિગ દીકરીને બળજબરીથી ફોર વ્હીલ ગાડીમાં બેસાડી દીધી. પીપલખેડ ગામે પાણીની ટાંકી પાસે એક બંધ ઓરડીમાં, બંધ રૂમમાં લઈ જવામાં આવી આ દીકરીને અને આરોપીએ નાબાલિગ દીકરીને કપડાં કાઢવા માટે પણ હુકમ કર્યો હતો, દબાણ કર્યું હતું. દીકરીઓએ ના પાડતા આરોપીઓમાંથી એક આરોપીએ દીકરીનું માથું દિવાલ સાથે ઠોકી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને કહ્યું હતું કે તમામ સાથે શરીર સંબંધ બાંધવો પડશે અને જો આવું ન કરશે તો તને મારી નાખવાની પણ ધમકી આપી હતી. ગભરાઈ ગયેલી દીકરીએ નાબાલિગ દીકરીને બળજબરીથી કપડાં કાઢવા માટે મજબૂર કરી દેવામાં આવી. ત્યારબાદ આરોપીએ નાબાલિગ દીકરીના હાથ પગ પકડી અને એક પછી એક વારાફરતી જબરજસ્તી શરીર સંબંધ બાંધતા હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ફરિયાદ મુજબ આ ગંભીર ઘટનામાં સામેલ આરોપીઓના નામ જોઈએ: આદિત્ય, નિખિલ, પિયુષ, ઉદય, સાહિલ, રવિન્દ્ર, આકાશ અને રાહુલ હોવાનું પણ જાણવા મળ્યું છે. પીડિતાના પરિવારજનોએ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે.
જી, વાંસદા ખાતે એક સગીર વયની જે બાળા હતી તેના ત્રણ પુરુષ મિત્રો હતા, તેની સાથે ગઈકાલે એને વાલીપણામાંથી જે પુરુષ મિત્રો હતા એને લઈ ગયેલા અને તેના મિત્રોએ અને બધાએ સાથે રહી અને તેની સાથે શરીર સંબંધ પરાણે બાંધેલા હતા ને આમ તેની સાથે બદકામ કરેલું હતું. બધા જ આરોપીઓને પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ નવસારી એલસીબીની ટીમ તથા વાંસદા પોલીસની ટીમ સાથે રહી તમામ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરેલ છે. સગીર જે બાળા હતી તેના વાલીઓની વિગતવારની તેણે લખાવ્યા મુજબની ફરિયાદ લખી લીધેલી છે, જેની અંદર રેપ તેમજ અન્ય કલમો સાથે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બધા જ આરોપીઓની ધરપકડ થઈ છે. આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વાંસદા પીઆઈ આહિર સાહેબ કરી રહ્યા છે.
ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ભારે આક્રોશ ફેલાયો છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી રહી છે. પોલીસ દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરવામાં પણ આવી રહી છે. આ સમાચાર ચાલી રહ્યા છે ત્યાર સુધીમાં પોલીસે તમામે તમામ 8 આરોપીઓને ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા.